D N T V, a leading local news channel of Vadodara.
જાંબુઆ બી એસ યુ પીના આવાસોને લઈને પાલિકાના વિપક્ષી નેતાએ કમિશનરને પત્ર લખીને રહીશોને નવીન આવાસ બનાવી આપવાની રજૂઆત કરી છે. જાંબુઆ સ્થિત બીએસયુપીના આવાસ માત્ર બાર વર્ષના ટૂંકા ગાળામાં જ જર્જરિત થયા હતા, જેને કારણે પાલિકા દ્વારા રહીશોને રિપેરિંગ અને દુરસ્તી કરવા માટે નોટિસ આપવામાં આવી હતી. આ બાબતે પાલિકાના વિપક્ષના નેતા અમીર રાવતે કમિશનર તેમજ મેયરને પત્ર લખી આવાસના રહીશોને વૈકલ્પિક વ્યવસ્થા આપીને તેમને નવા મકાનો બનાવી આપવાની રજૂઆત કરવામાં આવી છે. આવાસ યોજનાનું બાંધકામ જે તે ઇજારદાર દ્વારા કરવામાં આવ્યું હતું, ત્યારે આ આવાસોના વર્ક ઓર્ડર લેનાર ઇજારદાર અને સંલગ્ન અધિકારીઓને બચાવવા માટે પાલિકા દ્વારા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે, તેનો તેમણે વિરોધ કર્યો છે. અમીર રાવતે પોતાના પત્રમાં જણાવ્યું છે કે માનવતાના ધોરણે પ્રધાનમંત્રી આવાસ યોજનાની ગાઈડલાઈન મુજબ તમામ ગરીબ બેઘરોને મકાન આપવાની જોગવાઈને ધ્યાનમાં રાખીને જાંબુઆ આવાસ યોજનાના રહીશોને હાલમાં રહેવા માટે વૈકલ્પિક વ્યવસ્થા કરી આપીને આવાસ બનાવનાર ઇજારદારના ખર્ચે અને જોખમે આ મકાનોનું પુનર્નિર્માણ કરવા માટે અથવા તો તેને રિપેરિંગ કરવામાં આવે.
કોર્પોરેશન દ્વારા બાંધેલ ગરીબ આવાસ યોજના જાંબુઆ ખાતે બીએસયુપીના જે મકાન બન્યા, લગભગ અઠવાડિયા પહેલાં એમને ખાલી કરવાની નોટિસ આપી હતી. મકાનો જર્જરિત છે. મકાન બન્યાના ફક્ત સાત વર્ષમાં એના સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ બે હજાર ઓગણીસમાં કમિશનર ભાદુ સાહેબે કરાવ્યા, એટલે ત્યારથી જ મકાન ખરાબ છે. એવા તો કેવા મકાન બાંધ્યા કે સાત વર્ષમાં જર્જરિત થઈ જાય, સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટમાં ફેલ થાય? કદાચ માટીના મકાન બાંધ્યા હોત તોય દસ વર્ષ સુધી અડીખમ રહેત, સારા ક્વોલિટીના બાંધ્યા હોત તો. હવે ગરીબો પર એવું થોપી દેવામાં આવે છે કે આની મેન્ટેનન્સની જવાબદારી તમારી છે. વેરએઝ બીએસયુપી અંતર્ગત જે ગાઈડલાઇન્સ છે એ ગાઈડલાઇનમાં સ્પષ્ટ ઉલ્લેખ છે કે બાર ટકા જે ટોટલ ફંડ્સ આવ્યું એમાંથી રિટેન કરવાનું, એમાંથી રિવોલ્વિંગ ફંડ ઊભું કરવાનું ને એમાંથી મકાનોનું મેન્ટેનન્સ કરવાનું. હવે આ મેન્ટેનન્સનો બી ઇસ્યુ નથી, આ તો સ્ટ્રક્ચરલી એટલું ખરાબ બાંધકામ કર્યું છે, આમાં એટલો મોટો ભ્રષ્ટાચાર થયો છે કે પાંચ વર્ષમાં મકાન જર્જરિત થઈ ગયા. એવા સંજોગમાં પહેલાં ખાલી કરવાની નોટિસ આપી, જ્યારે કોંગ્રેસ પક્ષ દ્વારા રજૂઆત કરવામાં આવી, રહીશો દ્વારા માંગણી કરવામાં આવી કે અમને વૈકલ્પિક વ્યવસ્થા કરી આપો, કારણ કે આ લોકો કોર્પોરેશનના પાપે બેઘર થયા છે. તો ઇજારદાર પીએમસી ને ટીપીઆઈની સામે ગંભીરતાથી પગલાં લેવાની જગ્યાએ એમને બચાવવાનો પ્રયત્ન થઈ રહ્યો એવું લાગે છે. અને એટલે જ આજે બીજી નોટિસ ઇસ્યુ કરવામાં આવી, જેમાં મકાનોની પોતે સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ મેળવીને રહીશો ત્યાં રહી શકે એવો કાગળ આપ્યો. તો જે આજથી અઠવાડિયા પહેલાં જર્જરિત હતા, હવે રહેવા લાયક કેવી રીતના થઈ ગયા? કોર્પોરેશનની સીધી જવાબદારી છે. જો હવે આમાં બે જણ ઓલરેડી મૃત્યુ પામી ગયા છે આ મકાનોમાં, હવે કોઈ જાનહાનિ થશે તો સીધા મ્યુનિસિપલ કમિશનર આના માટે રિસ્પોન્સિબલ રહેશે. અમે ફરી આજે પત્ર લખીને માંગણી કરી છે કે પીએમસી, કોન્ટ્રાક્ટર અને ટીપીઆઈ સામે કાર્યવાહી શરૂ કરો, જવાબદાર પદાધિકારીઓ સામે કાર્યવાહી શરૂ કરો.
અને એમના રિસ્ક એન્ડ કોસ્ટ પર આ મકાન રિપેર અથવા તો પુનઃનિર્માણ કરી આપો ને ત્યાં સુધી રહીશોને વૈકલ્પિક વ્યવસ્થા કરી આપવાની ફરજ કોર્પોરેશનની છે.